નમસ્કાર દર્શક મિત્રો, અમે આવી ગયા છે ભૂતિયાપાની પાછળ બાવચાવાડ, જેથી આપને બતાવી રહ્યા છે ગુજરાત પાગ્યાની પાછળ એક ગુજરાત ટેકરાની પાછળ, જેથી અહીંયા ગાડી એક પ્રિયાંશ છોકરો છે, મહેશ પ્રિયાંશુ મહેશભાઈ પરમારનો છોકરો એ ફાંસો ખાધો. કારણસર શું છે એ આગળની તપાસ આપણે પૂછીશું એના રહેવાસીઓને. આપણે જે ત્યાં પ્રિયાંશે જે ફાંસો ખાધો ત્યાં આપણા કેમેરામેન રાહુલ દુબે બતાવશે, આપણે જોવા જઈશું. આપણે ક્યાં છે ભાઈ, તમે બતાવજો પહેલા. જેથી જે છોકરાએ ફાંસો ખાવામાં આવ્યો છે એ સ્થળ તમને બતાવીશું. આપ જોઈ શકો છો કે યંગ છોકરો છે, અહીંયા ગાડી ફાંસો ખાઈને એને અહીંયાથી બારી તોડીને પબ્લિકે અહીંથી બહાર કાઢવામાં આવ્યો છે. જેથી બારી તૂટેલી છે, આપ જોઈ શકો છો. અને કાચ તોડીને વિખેરીને છોકરાને જે ફાંસો ખાધેલો છે એ ફાંસો ખાધેલો ઉતારીને પોલીસ કેસ કરી સિટી પોલીસ સ્ટેશનથી પોલીસવાળા વેરિફિકેશન કરીને એને અહીંથી એસએસજી હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવ્યું છે. જેથી આપણે બતાવીશું કે પલંગ છે અને પલંગના વડે ઊભો રહીને કે કઈ રીતના લીધું છે ફાંસો એ આપણે જાણતા નથી, પણ અહીંના જે રહેવાસી જે ઘરવાળા છે એમને પૂછવામાં આવીશું આવશે કે જે ઘરવાળા છે કે આ બાબાએ કઈ રીતના ફાંસો ખાધો છે, કે એને શા માટે ખાધો છે, એ તો પોલીસ એની વેરિફિકેશન કરશે. પણ જે છોકરાનું પૂછપરછ કરવામાં આવશે એ આપણે બતાવીશું. અહીંયા ગાડી જે મોહલ્લાના રહેવાસી છે અને જેમનું પ્રિય પુત્ર ગયું છે એમને પૂછવામાં આવીશું કે જેથી જે પબ્લિક છે આપને બતાવી રહ્યા છે ઘરના આગળ, પ્રિયાંશુના ઘરના આગળ જ ઊભા છે બધા. જે ગુજરાત પાગા આવ્યું છે ત્યાં ગાડી એના ઘરમાં પ્રિયાંશે એના ઘરના અંદર ફાંસો ખાધેલો છે, જે પૂછીશું. કોણ
એની બેન છું, જાનવી મહેશભાઈ પરમાર.
શું નામ છે આપનું? જે ફાંસો ખાધેલો કોણ હતો?
એ મારો ભાઈ છે નાનો.
અચ્છા, ફાંસો ખાધો તમને કેવી રીતના ખબર પડી ફાંસો ખાધો છે?
દરવાજો નતો ખોલતો ને ફોન બંધ કરી દીધો હતો. તો મેં ફોન કર્યો, મેં કીધું ઘરમાં છે ને, કેમ ફોન બંધ છે? તો દરવાજો ખોલ્યું ને તો ખોલે નહીં. પછી બારીમાંથી મેં બારી ખોલીને જોયું ને તો અંદર લટકી રહ્યો હતો મારો ભાઈ.
કેટલા સમય બનાવો?
આ અગિયાર વાગ્યાનો બનાવ છે. પંદર વીસ મિનિટ ખાલી નીચે ઉતર્યો છે ને એટલી વારમાં દરવાજો બંધ કરીને એણે આવું કર્યું છે.
કઈ આપણે કઈ ખબર છે શા માટે ખાધું છે?
હા, એનું એક છોકરી શ્રેયા પરમાર છે, આજવા રોડ ચાચા નહેરુમાં રહે છે. એની જોડે બે વર્ષથી અફેર હતું. એક વર્ષ એની જોડે રહી અને પછી બીજા છોકરા જોડે, અક્ષત નામના છોકરા જોડે એનું અફેર બીજી વાર થયું, તો એને મારા ભાઈને છોડી દીધો. એના ઘરે ખબર પડી તો એના ઘરે ખબર પડી તો મારા ભાઈને છોડી દીધો. અને ફરી પછી એ કોલેજમાં સ્ટાર્ટ થઈને કોલેજ જવા, તો પછી એને પેલા એ છોકરા એને યુઝ કરીને છોડી દીધી ને, તો એ મારા ભાઈને કહે છે હવે તમે મારી જોડે મેરેજ કરો, મને તમારી જોડે રહેવાનું છે. તો એના છોકરીના ઘરે ખબર પડી ને તો એવું કહે છે કે ના, હવે મારે ખાલી તમારી જોડે રહેવું જ છે. પછી થોડા દિવસ મારા ભાઈ જોડે હરી ફરી બધું લીધું કર્યું, ફરી બધી જગ્યાએ મારા ઘરે પણ આવતી હતી અને પછી બધું રહેતી હતી કરતી હતી. અને પછી એને ખબર નહીં શું થયું, પાછો પેલો છોકરો એની લાઈફમાં આવ્યો ને તો પછી મારા ભાઈને છોડી દીધો. અને મારા ભાઈને એવું કે છે, એની બેન પણ પછી એના ઘરે ખબર પડી હતી કે તમારું પાછું આની જોડે થઈ ગયું છે એવું, તો કે છે કે પછી ખબર પડી હતી ને કે મારો ભાઈ બોલે છે એમ એની જોડે, તો એના ઘરવાળા મારા એની બેન ને એનો બનેવી મારી મારા ભાઈને ધમકી આપતા હતા કે તારા તારું મર્ડર કરાવી દઈશું, મારી મમ્મીને અને મારી બેનને એવું કહી રહ્યા હતા.
એ છોકરીના બંનેનું શું નામ છે?
એનું નામ એનું નામ
એનો બને સગો હતો?
હા, એનો સગો બનેવી છે.
ઠીક છે. હા
એના બને અક્ષદ નામ છે, અક્ષદ.
જી, હવે તમે હવે જેથી બ્રાન્ચનું જે મૃત્યુ થયું છે એ ભાઈના એમના બેનને કહે છે કે જે છોકરા છોકરીનું એનું જોડે અફેર હતું એ કોઈ બીજા જોડે બી હતી અને એને છોડીને બ્યાન્સને ધમકી આપવાને કહેવામાં આવ્યું છે કે હવે તું મને મારા જોડે લગ્ન કર, નહીં તો હું તારાથી કંઈક બી કરીશ, કંઈ કાર્યવાહી કરીશ કે હું તારી જાન આપી દઈશ, એવું કેવું છે. એમના બીજા અહીંના જે રહેવાસી છે એમને પૂછ્યું, શું ભાઈ આપને કહેશો કઈ બ્રાન્ચ છોકરા માટે કઈ કહેશો આપ કોઈ? શું નામ આપનું?
મારું નામ શિવમ છે. આ મારો બચપનથી મિત્ર હતો. આ છોકરી આને વરસ દોઢ વર્ષ પહેલા મળી હતી. આ એને બહુ લવ કરતો હતો. તે બાબતે અમને ખબર હતી કે આ લવ કરે છે, પણ એના ઘરવાળા એગ્રી નતા. તો અમને ખબર નહીં શું થયું, તો મારા ભાઈએ આ કદમ લઈ લીધું. આ વાત અમે જાણીએ છીએ, મારો ભાઈ બી જાણે છે. બોલ જાડુ, બોલ.
ગઈકાલે મને એની વાત કરી, મને કહે છે કે આપણે શું કરવું? મેં કીધું એને છોકરીને શું કે, છોકરી એવું કહેતી હતી કે મને રહેવું બી છે ને નહીં બી રહેવું. એ કહેતી કે આ મારું ઓક્સિજન હતું ને હવે સીધી લાઈન થઈ ગઈ, મને એવું કીધું.
ડિપ્રેશન.
જેથી આપને પૂછવામાં બતાવવામાં આવે છે કે જેથી જે બ્રાન્ચની મધર છે એમને પૂછવામાં આવીશું કે જે છોકરાનું બ્રાન્ચનું જે બનાવ બન્યો છે તેમને પૂછીશું કે રુદન કરી રહ્યા છે ઘરવાળા, જેથી એમના ઘરવાળાઓને તકલીફ ઘણી પડી રહી છે કે એમના ઘરનો એક ભાઈ, એમનો દીકરો, એનો પ્રિય, એનો ભાઈનો જે બનાવ બન્યું છે એ બનાવથી ઘરના રુદન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો પોલીસ હવે એની ઇન્કવાયરી કરીને તપાસ કરવા આવી છે, જેથી જે રીતના એમનો ફાંસો ખાધેલો છે ફાંસાનું પ્રમાણ કરી રહ્યા છે.
જેથી અહીંયા ગાડી જ આ જે બનાવ બનીને એની વેરીફાઈ કરી રહ્યા છે કે કઈ ટાઈપમાં અને કઈ રીતના ફાંસો ખાધો છે એની વેરીફાઈ ચાલી રહી છે. કેમ કે જે છોકરાનો બનાવ બનેલો છે એ પ્રેમિકાએ એને ધમકી આપી છે એવું કહેવામાં આવી રહ્યું છે.
अल्लाह शिवम तेरा भाई चला गया अल्लाह शिवम, अल्लाह किसको भाई बोलेगा ना तू, अल्लाह किसको घुमाने ले जाएगा ना, ले जा उसको आजवा रोड ले जाना।
પોલીસ તપાસ ચાલુ છે, પોલીસ આગળની તપાસ ચાલુ રાખી છે, જેથી.